ડભોઈમાં ઉભરાતી વારંવાર ગટરો અને ગટરોના ગંદા પાણીને કારણે સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. વારંવારની રજૂઆત છતાં પણ તેનો યોગ્ય રીતે નિકાલ કરવામાં ન આવતા આખરે સ્થાનિક રહીશો થાકી હારીને કંટાળી ગયા છે. ડભોઈ શહેરના નવીનગરી વિસ્તારથી ટીંબી ફાટક તરફ જતા માર્ગ ઉપર આવેલ કોહિનૂર પાર્ક નજીક છેલ્લા ઘણા સમયથી ગટરનું ગંદુ અને દુર્ગંધ મારતું પાણી રોડ પર વહેવાથી આખા વિસ્તારના રહેવાસીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારના નાગરિકોએ ડભોઈ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી આ ગંભીર સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. ત્રણથી ચાર સોસાયટીઓના રહેવાસીઓ માટે રાતભર દુર્ગંધમાં રહેવું મુશ્કેલ બન્યું છે. પરિણામે સ્થાનિક લોકો માટે તેમના ઘરમાં રહેવું પણ હવે મુશ્કેલ બની ગયું છે.
આ ડભોઈનું કોહિનૂર પાર્ક અને મેધિયા સોસાયટીને વચ્ચે આવેલું મુખ્ય માર્ગ, જે મહુડી ભાગોળથી ટીંબી ફાટકને જોડે છે અને આ જ રોડથી છોટાઉદેપુર, બહાદરપુર, સંખેડા, બોડેલી, વાઘોડિયાના દરેક ગાડીઓ આ રોડ પરથી પસાર થાય છે. છેલ્લા અઢી વર્ષથી ગટરનું પાણી રોડ પર આવે છે, મુખ્ય માર્ગ પર. અહીંયા એવી પરિસ્થિતિ છે કે ગાડી તો ઠીક છે, બાકી ચાલીને બી નથી જઈ શકતા ને કંઈ અકસ્માતો અહીં ખાડા પડી ગયા છે મોટા મોટા, એમાં કંઈ અકસ્માતો પણ થાય છે. વારે ઘડીએ અમે રજૂઆત કરી છે કે આ કંઈક આ ગટરનું જે પાણી રોડ પર આવે છે એનું કંઈ બી નિકાલ આવે. વારે ઘડીએ અરજીઓ કરી છે, મૌખિક રજૂઆત કરી છે, તે છતાં પણ નગરપાલિકાની ઊંઘ ઉડતી નથી અને અહીંયા ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે. તો અમારી રજૂઆત છે કે વહેલી તકે આનું કંઈ પણ ઉકેલ લાવે. અહીંયા બેથી ત્રણ વખત નગરપાલિકા સામાન પણ ઉતારી ગઈ ને સામાન પાછું ભરી પણ જાય છે, પણ કંઈ કામ કરવામાં આવતું નથી. એટલે આનું વહેલી તકે કંઈ નિકાલ કરી આપે એવી અમારી માંગણી છે.